આ ફ્રેન્ડ જોઈ શકો છો, આ તેલ જાય છે. આ એક એક કિલો, આ બે કિલા. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ જશે એટલે આ મસાલો છે લાલ મિર્ચ અને જીરો, જીરો આખું આખું જીરો છે. તો આ ડુંગળી ગઈ અંદર, બધો મસાલા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ બીજો મસાલો બની ગયો છે. આ આદુનો પેસ્ટ, એમાં કોઈ કોઈ મસાલો.
હા બાપા.
આ ફ્રેન્ડ્સ જોઈ શકો, મસાલો બધો આવી ગયો છે. બધું મિક્સ ફ્રેન્ડ્સ, હજી બધું મિક્સ કરવાનું ચાલુ જ છે. પંદરથી વીસ મિનિટ થઈ હજી. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને હું અત્યારે જઉં છું થોડોક બારે. ક્યાં ક્યાં જઉં છું એ તમે વિડીયોમાં બની રહેશો તો ખબર પડશે તમને. તો અત્યારે જઉં છું આપણી જે શેરી છે ત્યાંથી જઉં છું થોડોક ફ્રેન્ડ્સ કને. તો ફ્રેન્ડ્સ, આજે છે છુટ્ટીનો દિવસ. કંઈક આવો છે અમારો ગામડું, તે તમે વિડીયોમાં જોઈ જશે આગળના વિડીયોમાં. એમાં સારો રિસ્પોન્સ મળ્યો છે તમારાથી, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજે ફ્રેન્ડ્સ આજે છે છુટ્ટીનો દિવસ. આજે મહિનામાં એક જ છુટ્ટી હોય આપણી, તે આજનો દિવસ છે. અને અત્યારે જઈ રહ્યું છું આપણા ફ્રેન્ડ કને. ફોન કર્યો તો કે બારે હાલવું છે ફરવા, તો જઈ રહ્યો છું. તો ફ્રેન્ડ્સ, ક્યાં ક્યાં જઉં છું તમે વિડીયો જોશો તો તમને ખબર પડશે. એમ જ હું નહીં કહું, કેમ કે તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડશે કે હું ક્યાં જઉં છું. તો બન્યા રહેજો વિડીયોમાં અને નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો બન્યા રહેજો વિડીયોમાં.
અરે હા, થઈ ગઈ.
જે આગળના વિડીયોમાં તમે જોયો, જે મેં કીધું કે ત્યાં જઈ રહ્યો છું, તો હમણાં પહોંચી આવ્યો છું જે જગ્યાએ, તો બની રહેજો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આ છે પિત્તળનો બેકડીયો. બેકડીયું કહેવાય છે અમારી ભાષામાં. તમારી ભાષામાં શું કહે ખબર નથી, પણ અમારી ભાષામાં બેકડીયું કહે. પિત્તળનો છે, આખો પિત્તળનો. આ ફ્રેન્ડ જોઈ શકો છો, આ તેલ જાય છે. આ એક એક કિલો, આ બે કિલા, ત્રણ કિલા, ત્રણ કિલા થયા. થોડુંક પાણી રહી ગયું છે એટલે અવાજ આવે છે પાણીનો. ચાર કિલા, પાંચ કિલા, છ કિલા, સાત કિલા. ફ્રેન્ડ્સ, સાત કિલા તેલ આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ જશે એટલે આ મસાલો છે લાલ મિર્ચ અને જીરો. જીરો આખું આખું જીરો છે. લાલ મિર્ચ છે, લાલ મિર્ચ છે અને જીરું છે. તેમાં નમક નાખે છે. હવે આ તેલ ગરમ થઈ જશે એટલે બધું અંદર, આના અંદર. તો આપણે અંદર અંદર બધું ગયું મસાલો.
હા, રૂપિયા કમાય તો
બરાબર ભલે.
યુટ્યુબ में હા કેટલા રૂપિયા છે?
તો આ ડુંગળી ગઈ અંદર. હવે આ બીજી ડુંગળી. તો હવે આને મિક્સ કરશે. હવે જ્યાર સુધી આ ડુંગળી લાલ નહીં થઈ જાય ત્યાં સુધી એને મિક્સ જ કરશે. બધો મસાલા છે.
મરી, લવંગ,
કાજુ કાજુ
તજ.
હા બાપા.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ એ ડુંગળી એકદમ લાલ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, બધો મસાલો મિક્સ થાય છે. આદુ, પછી જીરો, પછી લાલ મિર્ચ, હળદર, બધું અહીંયા મિક્સ થાય છે. પછી ડાયરેક્ટ આના અંદર નાખવામાં આવશે. ખારી બોંદ, તીખી મિર્ચી હતી. મિક્સ મસાલો મિક્સ. આ ફ્રેન્ડ્સ, જોઈ શકો, મસાલો બધો આવી ગયો છે.
બિરયાની બંધ મેં પુલાવ પુલાવ પુલાવ
તો ફ્રેન્ડ્સ, આ વટાણા આવી ગયા છે. વટાણા છે, વટાણા. આ સિંગ આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ લીલી મરચી આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ બધું તમે જોઈ શકો છો, બધું તૈયાર, અંદર બધું મસાલો ને બધું આવી ગયું છે. હવે દસથી પંદર મિનિટ આમ હલાવવાનું, મતલબ જે મસાલો હોય એ બરોબર રીતે થઈ જાય. હવે આ હવે હજી ટમેટા અને બટેટા ને બધું બાકી છે નાખવાના. હવે ક્યારે કે નાખવાનું, હમણાં તો બધું આમ મિક્સ જ કરે છે બધું, કેમ કે નીચે મસાલો ચોંટી ના જાય. તો ફ્રેન્ડ્સ, હવે ટમેટા આવી ગયા છે અંદર. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, બટેટા આવી ગયા છે.
ફ્રેન્ડ્સ, હજી બધું મિક્સ કરવાનું ચાલુ જ છે. પંદરથી વીસ મિનિટ થઈ, હજી બધું હલાવે જ છે. પાછલા વિડીયોમાં તમે જોયું ત્યારે પણ બધું મિક્સ જ કરતા હતા ને અત્યારે બટેટા, ટમેટા ને બધું આવી ગયું છે, તો હવે એ બધું મિક્સ કરે છે. તો ફ્રેન્ડ્સ, હવે પાણી નાખવામાં આવે છે. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. લગભગ અડધી ખન કલાક બધું મિક્સ કર્યું છે.
મસાલા કચારી
હવે પાણી નાખે છે. એક ડોલ આવી ગઈ, હવે બીજી ડોલ.
બહુ થયું, એ બહુ થયું. હા,
આ ત્રીજી બકેટ પાણીની, ચોથી બકેટ, ચાર બકેટ પાણીની આવી. તો ફ્રેન્ડ્સ, આવી બકેટ સાત નાખશે, સાત પાણીની. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ખારી ભાત બની ગઈ છે.
પલટી કરે ને ખાલી વચ में પલટી કરે વચ में બચશે.
આ સમજી લો ને અઢીસો માણસની છે.
વચ में ચેક કરે કે પેલો વચ में હું તો પલટી કરે સાઈડ में.
તો ફ્રેન્ડ્સ, આ છે ખારી ભાત, અઢીસો માણસની છે.
એડા બાજુ પીઓ પેલો.
ખારી ભાત તો બની ગઈ છે. ટોટલ સમજી લો ને અઢીસો માણસ જમશે એટલી બની છે, જે તમે રેસિપી જોઈ.
બસ નીચે આવતા રહેજો ખાલી. બીજા કોઈ પોરો હોય ને તો આપણે ગાડું ચાલુ રાખે.
આ આ દીપકભાઈ હવે બધા લેરા સાઈડમાં રાખેરા આવે ને આ અશ્વિનભાઈ ને આ દીપકભાઈ, આ રમેશભાઈ,
અભી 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 બોબો જણા ચાલ જાય, બોબો જણા આસ્તે આસ્તે.
આ બધા લઈને સાઈડમાં રાખશે. એટલે હવે તૈયાર થઈ ગયું છે જમવાનું.
બોજણ ચાલે રે, ચાલે તો રાવી ચાલે.
ગાચ ના તાણી જાય અરે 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 અરે
બસ હવે સાઈડમાં રાખશે એટલી વાર. આ વજન વાળો, બહુ વજન વાળો
અરે અરે, આરામથી રાખી બરાબર. વાંચો હોય પાણે
આ ઉપર તો
રાખે તા.
આ ટપણી ઠંડી.
આયો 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 આયો, હા બરાબર આયો.
દીપકભાઈ ઓરા, અશ્વિનભાઈ.
અયો ઢાકા ઢાકે જો, ઢાકા ઢાકે જો. કોઈ કોઈ ભૈયા ભૈયા ભૈયા, ઢાકા ઢાકે જો.
અરે
એ અહીંયા એકડી વાર આતી તો ચોરો.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ખારી ભાત ખાવા બેઠા છે અમે બધા. લીંબુ પર છે અને લાડવા પણ છે.
તો અમે હમણાં જમીને અમારા ચોકમાં આવ્યા છીએ. અત્યારે અહીંયા ઠંડુ છાશ પીને અહીંયા બધા બેઠા છે ભાઈઓ. કાનાભાઈ હે, રમેશભાઈ હે, હિરેન હે, હિરેન, અશ્વિનભાઈ બેઠા હે, જમાઈ એમપી ડીપલો બધા બેઠા અહીંયા હમણાં. આ અમારું ગામ છે. હમણાં આ મોડી રાત્રે આ જ દેખાય કૂતરા ભાઈ, એટલે આ જોઈ શકો છો ને આ દુકાન છે અહીંયા.
દુકાન.